યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આજે અમે આ લીમડીધાર છે ઢૂંઢસરની અંદર ત્યાં આવેલા છીએ અને આ ઉપરનો જે વિસ્તાર છે ત્યાં મા ખોડિયારનું મંદિર છે અને અહીં નો તમને થોડીક વાત કરવાના છે અને ખાસ તો લોક સાહિત્યકાર એવા pankajbhai mori આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનો પરિચય લેશો અને તે થોડીક આપણે લોક સાહિત્યની વાતો કરશે. આ માટે તમે અમારો સંપૂર્ણ વીડિયો જોજો. Dharmasha Vlogs ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. pankajbhai mori, આપણે આ સાહિત્ય ક્ષેત્રની અંદર આપ ક્યારથી આવ્યા છો અને કઈ રીતે તમારી આ યાત્રા રહી છે એ વિશે આપ વાત કરશો.
મારું વતન મૂળ અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાનું રાભડા ગામ. અને કહેવાય છે કે આ નાનપણથી પેલા રેડિયામાંથી સાંભળી સાંભળી દુલાભાયા કાગ જેવા કવિઓની રચનાઓ સાંભળી સાંભળી અને પછી એવું મનમાં થયું કે હું પણ આવું બોલી શકું અને ઈસરદાન ગઢવી જેવા કલાકારોને સાંભળી અને પછી આ સાહિત્યમાં નાના નાના મંદિરોમાં મેં શરૂઆત કરી. અને એક મા ભગવતી ખોડિયારના પ્રસંગથી જો હું વાત કરું તો મેં ત્યાંથી જ મારા સાહિત્યની શરૂઆત કરી છે. અને મા ભગવતી બુટ ભવાની અને મા ખોડિયારનો પ્રસંગ મેં જે સાહિત્યની જે શરૂઆત છે એમાંથી મા જગદંબાની પ્રેરણાથી મને એમાં સફળતા મળી. અને એમ કહેવાય છે કે ધર ડુંગરની ધાર માડી તારા ઠાનક ઠારો ઠાર માડી ખાણે ને પાણે તું ખોડિયાર. આવા ભગવતી ખોડિયારના આજ થાનકે મળ્યા છે. અને મા ભગવતીની ના એમ કહે છે કે આશીર્વાદથી મને જે કાંઈ એમ કહેવાય છે પ્રિય બોલવું સજનતા દાતારી ને સુર પંથેતા અભ્યાસ ન મળે વો તો ભીના કૃપા ભગવાન. એવી માં ભગવતીની કંઈક એવી મારા ઉપર કંઈક દયા થઈ અને મને એવી નિર્મળ વાણી મળી. એટલે માં ભગવતીનો એક નાનો પ્રસંગ ખાલી યાદી કરાવવું, કારણ કે માં ભગવતી ખોડિયાર થઈ ગયા. અત્યારે તમે જોવો છો સાતે બેનો આવડ, જોગડ, તોગડ, હોલબાઈ, વીજબાઈ, સાસાઈ અને ખોડલાઈ અને એક ભાઈ મેરખિયો. આ માં ભગવતી માં ખોડિયારમાં અને આ આવડમાંનો આખો માં મામડિયા માદાની ખોડિયાર કહેવાય. અને એ જેમ કહેવાય છે કે દેવલાઈની દીકરી. આ જે ભગવતી એના ઇતિહાસ પ્રમાણે તમે ગણો તો 1250 વર્ષ થઈ ગયા છે. પણ આપણું આજે પાલીતાણાની પાસે તમે આ ભાવનગર ગણો અને આતાભાઈ વખતસિંહજી મહારાજ, તો એનો ઇતિહાસ તમે બે મેળવવા જાઓ કદાચ તો એમાં ઘણો બધો ફરક પડે. કારણ કે માં ભગવતી ખોડિયાર થઈ ગયા એના 1250 વર્ષ થઈ ગયા અને આતાભાઈના આજે 250 વર્ષ થઈ ગયા હોય એવું લાગે. એટલે આ પ્રસંગને હું તમને ખાલી એનો ખાલી ભેદ તમને સમજાવું છું કે માં ભગવતી આ આવડ, જોગડ, તોગડ, હોલબાઈ, વીજબાઈ, સાસે અને ખોડલાઈ, એ જે જગદંબાઓ થઈ ગયા એના 1250 વર્ષ થઈ ગયા. અને આતાભાઈના કુળદેવી હતા માં ભગવતી ચામુંડા. પણ આતાભાઈએ ભગવતી ખોડિયારના, માં ભગવતી જગદંબાના પરસા અને ચમત્કારની વાતો સાંભળેલી, એટલે માં ભગવતીની હારે એનો એક તાર લાગી ગયેલો. અને આતાભાઈને આમ તો એનું નામ બીજું વખતસિંહજી મહારાજ હતું. અને 1800 નહીં 1772ની સાલમાં જ એનો રાજાભિષેક થયેલો અને પોતે ગાદી ઉપર આવ્યા સિંહોરની. અને પોતે એમ કહે છે કે સત્તા ઉપર આવ્યા પછી એને ભગવતી ખોડિયારમાં શ્રદ્ધા લાગી. ત્યારે ભગવતી ખોડિયાર હયાત નહોતા ધરતી ઉપર, પણ માં ભગવતીની હારે એની શ્રદ્ધા હતી અને રોહિશાળા નેહમાં એમ કહે છે કે અને મારું લોક સાહિત્ય એમ કહે છે કે ઘોડા કેવા તો કે થંભ દેવલ દસા પગ માંડે થોડા સાતી બાબ ઢાળથી સોના ખતરી સાઈને ખલ નખોરા એ ગોબા ધણી સમાટો ઘોડા પણ વેત કટી જૂઠની વાલે એના ત્રિંગ બળદિયા હરખી તાલે એ નીરપવા બેટાને ન હાલે આલન હરો તો મોજમાં હાલે સાકળ વાંબ મોકલી સોટી ગલમ સારખી દોઈ કનોટી કુકડના જેવી કંદરોટી અને માણેક લટ મોઢાથી મોટી એવા રૂપાળા ઘોડા ઉપર સવાર થઈ અને આતાભાઈ એમ કહે છે કે તુમા પર તુમા પર તુમા પર બાગડદા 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 ઘોડલાની ડાબ વાગતી જાય છે. અને રોહિશાળાના નેહમાં ભગવતી ખોડિયારના થાનકે આવ્યા છે. ભાઈ એમ કહેવાય છે કે ભગવતી ખોડિયારના થાનકે રોહિશાળાના નેહમાં આવ્યા અને આસો સુદ છઠ અને શુક્રવારના દિવસે ભગવતી ખોડિયારને એમ કહેવાય છે કે પ્રસન્ન કરવા માટે થઈને આતાભાઈ બેઠા છે. પણ એક દિવસ, બે દિવસ, એમાં હાથ હાથ દિવસ અને હાથ હાથ રાત વહી ગઈ છે, છતાંય ભગવતી ખોડિયાર પ્રસન્ન નથી થતા. અને આતાભાઈએ અન્ન જળનો ત્યાગ કરી દીધો, એટલે ખોડિયામાંથી પ્રાણ પણ નથી નીકળતા. એટલે આતાભાઈએ નક્કી કરી નાખ્યું કે આજ જો ભગવતી ખોડિયાર પ્રસન્ન ન થાય તો મારા ખોડિયાની અંદર પ્રાણ ન રહેવા દઉં. અને છેલ્લી વારમાં ભગવતી ખોડિયારને એમ કહે છે કે યાદ, અને ઈ ભગવતી ખોડિયારને હુકમ કર્યો છે કે ગુણ કતું તું ગાગડિયાની મેર કરી દે, મામડિયાની ટટ હિરણ દે, વાસ ત્યારો ધરો ગાજતા એક જ ધારો તરવર ફૂલમાં વાસ તેરો મહેકે વાયુનો મહેકારો, ઝરણામાં ઝણકાર કરે તું નિર્મા ઘેરો નાદ કરે તું લાલ ગુલાબી વેલતા તું ફોરમમાં ફાગણિયો, પણ વાયુ રૂપે વિસરે વનમાં થાનકમાં ઘરમાં થનથનમાં ગાંજે વર્ષા નાદ ગગનમાં, બેટી તું સર્ગે પાતાળે ભવન તણે તું નજરે ભાળે, સાદ કરણતા આવે સોડી ધાબળિયાળી આવે ધોડી, ક્રોધ ભરજો નજર કરે તો કાળે ડગલા પાસા ફરતો હે ખોડલ, તારી આન ફણે હુરજ ન ઉગે, પંથે તારે કવનો ભોગે, સારત પાસા લેખ સુધારે તો મારી આજ મારા અપરાધો ભૂલી જાજે, તું થાનકમાંથી બેઠી થાજે. એ ભગવતી એમ કહે છે ખોડિયારને પોતાને મ્યાનમાંથી તલવાર ખેંચી અને પોતાના સર કમળ કરાવવા જાય એ પહેલા તો ભગવતી ખોડિયારે હોકારો કરી અને એમ કહે છે કે આતાભાઈની તલવાર પકડી લીધી. અને એમાં ભગવતી ખોડિયાર એમ કહે છે કે આતાભાઈ ઉપર એમ કહે છે કે સારે હાથ મૂકીને કીધું, એમ કહે છે ખમકારો કરીને જેને આઢરસો પાદર ઘરે કર્યા હોય ઈ માં ભગવતી ખોડિયાર, ઈ આતાભાઈ, ઈ ભાવનગર, ઈ રજવાડું અને એના માં ભગવતી એના તો ઘણા પરસા ઘણેક વાતું પણ આ જગદંબાના સ્થાનકમાં મળ્યા છે. એટલે કેવું પડે કે ધર ડુંગરની ધાર માડી તારા ઠાનક ઠારો ઠાર માડી ખાણન પાણે તું ખોડિયાર. એમાં જગદંબાના મંદિરમાં આજ બધા અમારી Dharmasha Vlogs channel અને એ આખી ટીમ અમારી બધી આજ ભેગા મળી અને આજ મા ભગવતીના સ્થાનકમાં આજ આનંદ કર્યો. એ આજ એ મજા જ કંઈક અલગ છે અને આવું ને આવું કાર્ય આ ચેનલ કરતી રહે. એટલે તો હું આ ચેનલમાં એમ કહું છું કે બધાય આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
ખરેખર આવા સાહિત્યકારો છે ને એ જંગમ તીર્થ સમાન ગણાય છે. એનું શરીર છે મૃદુ મંગલમય સંત સ્વભાવ, એનું ખરેખર હૃદય છે મૃદુ હોય છે, તો જ આવા સાહિત્યકારો ખરેખર જન્મતા નથી હોતા, એ આવતા હોય છે. તો એવા પંકજભાઈ મોરીને મળી અને ખૂબ ખૂબ અમને આનંદ થયો છે અને માના સાનિધ્યમાં મળવાનું અમને જ્યારે મોકો મળ્યો છે તેમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય khodiyarma.